મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. નાની વાલરણ ગામની પરણેતરનું ઝેરી દવા પીતા મોત. ખેડબ્રહ્મા તાલુકાના દીદિયા ગામની આશરે બાવીસ વર્ષની પરિણીત યુવતી ઝેરી દવા પી આત્મહત્યા કરી. ખેડબ્રહ્મા પોલીસ સ્ટેશને ફરિયાદ નોંધાઈ. ખેડબ્રહ્મા તાલુકાના નાની વાલરણ ગામના ઓડિયા અમૃતભાઈ મોતીભાઈની દીકરી સંગીતાબેન, ઉંમર વર્ષ આશરે બાવીસ, ખેડબ્રહ્મા તાલુકાના દીદિયા ગામે ગોપાલભાઈ બલવંતભાઈ ડાભી સાથે આશરે બે વર્ષ પહેલાં લગ્ન કરાવેલ. આમ છતાં આરોપી ગોપાલભાઈ બળવંતભાઈ ડાભીને અન્ય સ્ત્રી સાથે આડો સંબંધ હોવાને કારણે મૃત્યુ પામનાર સંગીતાબેનને ગોપાલભાઈ અવારનવાર મારઝૂડ કરી શારીરિક તથા માનસિક ત્રાસ આપી મરવા સુધી દુષ્પ્રેરણ દુષ્પ્રેરણ કરતા હતા. સંગીતાબેનને આ ત્રાસ સહન ન થતાં તેમણે તારીખ અગિયાર પાંચ બે હજાર ચોવીસના સવારે આઠ કલાકે કોઈ ઝેરી દવા પી જતા તેમને સારવાર અર્થે ઈડર તરફ લઈ જવાયા હતા. ત્યારે વડાલી જ જતાં જ તેમનું એમ્બ્યુલન્સમાં મોત નીપજ્યું હતું. વડાલી સિવિલમાં પીએમ અર્થે લઈ ગયેલ. આ બનાવ બનતા મરણ જનાર સંગીતાબેનના પિતા અમૃતભાઈ મોતીભાઈ ઓડિયા, રહે નાની વાલરણવાળાએ ખેડબ્રહ્મા પોલીસ સ્ટેશને ફરિયાદ આપી હતી, જેની તપાસ ખેડબ્રહ્મા પીએસઆઈ એવી જોશી કરી રહ્યા છે. પત્રકાર વિશાલ ચૌહાણ, સાબરકાંઠા.